હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં થઈ ગયો તમારો પ્રિય મિત્ર પીઆર. સ્વાગત છે આપણું ચેનલ pr tailor ની અંદર. આજે આપણે જોઈશું કે ડ્રેસનું માપ કેવી રીતના લેવાય છે તેના વિશેની ટોટલી માહિતી મેં આપીશ તમને. તમારી પાસે જે બી માપનો ડ્રેસ હોય, માપનું ટોપ હોય, તેના પર તમે નવું માપનું ટોપ, નવું માપનું ડ્રેસ, તમારા માપનું ડ્રેસ કેવી રીતના બનાવી શકો છો તેના વિશેની દરેકે દરેક જાતની જાણકારી મેં તમને આ વિડીયોની અંદર આપીશ. તો વિડીયો પર બનાવી રહેજો. આપણે શરૂઆત કરીએ આજના વિડીયો. પહેલાં પહેલા આપણી પાસે આ જૂનું ટોપ છે. હવે સૌથી પહેલાં પહેલા આપણે આ વિડીયોની અંદર જોઈશું કે માપ કેવી રીતના લેવાય ટોપનું. આના પછીના વિડીયોની અંદર આપણે કટિંગ જોઈશું અને એના પછીના વિડીયોમાં આપણે સિલાઈ જોઈશું. તો સૌથી પહેલાં પહેલા આપણે માપ લઈ લઈએ ટોપનું. તો ટોપનું લંબાઈ પહેલાં પહેલા આપણે શરૂઆતથી લઈ લેવાની. તો અહીંયા આગળ જે શોલ્ડરનું આપણે સાંધો હોય ને, ત્યાંથી આપણે આને માપ લઈ લેવાનું આવી રીતના. તો આની લંબાઈ કેટલી થાય છે? 34.5 ઇંચની. તો આપણે અહીં લંબાઈ લખી દઈશું 34.5ની લંબાઈ, 34.5ની, બરાબર છે. હવે આગળનું ગળું કેટલું ઉતારેલું છે તે બી આપણે માપી લેવાનું. 6 ઇંચનું ગળું ઉતારેલું છે અને પાછળનું 4 ઇંચનું ઉતારેલું છે, બરાબર. તો આગળનું ગળું 6 ઇંચનું, પાછળનું ગળું 4 ઇંચનું, બરાબર. હવે આટલું થઈ ગયા પછી અહીંયાથી આપણે શોલ્ડરનું માપ પણ લઈ લેવાનું, બરાબર. અહીંથી આપણે શોલ્ડરનું માપ આને વ્યવસ્થિત રીતના ગોઠવી દેવાનું અને આવી રીતના શોલ્ડરનું માપ લઈ લેવાનું. તો આનું શોલ્ડર છે 13 ઇંચનો શોલ્ડર આનો કમ્પ્લીટ છે. તો શોલ્ડરનું માપ આપણે તે રીતનું લઈ લેવાનું. હવે આટલું કરી લીધા પછી બાયની લંબાઈ લઈ લેવાની, કેટલા ઇંચની બાય છે. તો આની બાયની લંબાઈ છે 9 ઇંચની. તો આપણે 9 ઇંચની બાયની લંબાઈ એટલે 9 ઇંચની, બરાબર. આટલું થઈ ગયું. હવે આપણે આની અંદર એક વસ્તુ જોવાની છે. આ ટોપની અંદર, આ માપનો જે ટોપ છે એની અંદર એક વસ્તુ જોવાની. ઘણા બધા લોકોના પ્રશ્ન આવા હોય છે કે સર અમારે કટ કેટલે રાખવાના, કમરનું ફિટિંગ કયા ગાડી કરવાનું. આ વસ્તુની માહિતી આ ટોપની અંદરથી મળી જશે. અહીંથી આપણે લંબાઈ અગાડીથી આને જે શોલ્ડર પર જે ભાગ છે ને, અહીંથી આપણે મેજર ટેપ મૂકવાની. અને આ જે કટ છે ને, આ કટ કઈ સુધીના છે? જો આ 17.5 સુધીના કટ છે, બરાબર. અહીં 17.5નો કટ આપણે મારી દેવાનો, અહીંયા 17.5નો કટ. અને આ બીજું કે આની કમરનો રાઉન્ડ અહીંયા ગાડીથી આવે છે, અહીંથી રાઉન્ડ છે વધારે, તો આ જોઈ લેવાનું કેટલા છે, તો 12 ઇંચે રાઉન્ડ છે, બરાબર. તો આનું કમરે 12 ઇંચનું રાઉન્ડ છે, એટલે 12 ઇંચ આની કમર છે, બરાબર, ફિક્સ. હવે આપણે આને છે ને ઊંધું કરી દઈશું. તો જોઈ લો, મેં આને ઊંધું કરી દીધું, બરાબર. હવે આ ઊંધું કરી દીધા પછી સૌથી પહેલાં પહેલાં આની ચેસ્ટ કેટલી છે એ જોઈ લઈએ. તો અહીંથી આને માપી લઈએ. તો આ કેટલી છે? 17.25 ઇંચની. આમાં કેવું છે, ઘણા લોકો છતાની અંદર માપ લે છે, પણ છતાની અંદર છે ને પરફેક્ટ માપ ના નીકળે, એટલે આપણે ઊંધું કરીએ છીએ, બરાબર છે. તો આની ચેસ્ટ છે 17.25ની.
બરાબર. આની કમર આપણે જે 12 ઇંચે માપી હતી ને, અહીંથી આપણે માપી લેવાની તો કેટલી થાય છે આવી રીતના. તો આમાં 1.25 ઇંચની કમર થાય છે. આમાં 1.25 ઇંચની કમર. અને આની સીટ જે આ કટ વારે છે ને, તો અહીંયા આપણે જોઈ લેવાનું કે આની કેટલી સીટ છે. તો 18 ઇંચની આની સીટ છે, બરાબર. તો આની સીટ લખી દઈશું 18 ઇંચની. હવે આ જે આપણો ઘેર છે નીચેનો, બરાબર, આ ઘેર એક વખત માપી લઈએ તો કેટલા ઇંચનો ઘેર છે આનો. ઘેર આનો 19 ઇંચનો છે, બરાબર. આનો ઘેર 19 ઇંચનો છે, બરાબર. હવે એક વસ્તુ ખાસ કે આનો મૂંઢો કેટલો ઉતારેલો છે એ જાણવા માટે કેવું કરીશું આપણે, આવી રીતના આને ગોઠવી લઈશું આવી રીતના. અને હવે આ મૂંઢો આપણે કેટલો ઉતારેલો છે અહીંથી આપણે જોઈ લઈશું. આ મૂંઢો આપણે ઉતારેલો છે 5.5 ઇંચનો, બરાબર. તો મૂંઢો આનો 5.5 ઇંચનો છે, બરાબર. આપણે પતી ગયું. આ ડ્રેસનો મૂંઢો હતો, બરાબર. હવે આપણે સ્લીવની અંદર વાત કરીએ તો સ્લીવની મોરી કેટલી છે, આ ઊંધેથી માપીએ ને આપણે તો શું છે કે વ્યવસ્થિત આનું માપ નીકળે. તો આની 4.75 ઇંચની મોરી છે, બરાબર છે. તો મોરી છે 4.75 ઇંચની, સોરી 4.75 ઇંચ, બરાબર. 4.75 ઇંચની મોરી છે. હવે મૂંઢો આપણે આ બાયનો કેટલો છે એ બી જોઈ લઈએ અહીંયા ગાડીથી. તો આનો મૂંઢો છે 5.5 ઇંચનો આનો મૂંઢો છે, બરાબર. મેં આમ સીધો માપ લીધું છે, જો આવી રીતના માપ નથી લેતો, આવી રીતના માપ લીધું છે, બરાબર. 5.5 ઇંચનો આનો મૂંઢો 5.5 ઇંચનો બાયનો, બરાબર. આટલું કરી લીધું. આ વસ્તુ કાઢવાની, આ જો આમાંથી આપણે આમ જે માપનો ડ્રેસ છે, માપનો જે ટોપ છે, એમાંથી આપણને શું, આપણે ઘણા લોકો કહે છે કે સર અમને ચાર્ટ જોઈએ છે આમ માપ કટિંગ કરવા માટે, અમને ખબર નહીં પડતી કઈ વસ્તુ કેટલી હોય, તો ચાર્ટ જોઈએ છે. જો ચાર્ટની આમાં કોઈ જ જરૂર નથી. જો આપણે અહીં આગળથી મૂંઢો નીકળી ગયો, ડ્રેસનો કેટલો મૂંઢો ઉતારવાનો તે, ગળું આપણને મળી ગયું કેટલું નીચે ઉતારવાનું છે તે, પાછળનું બી મળી ગયું, શોલ્ડર બી આપણને મળી ગયો કેટલો લાંબો પહોળો રાખવાનો છે તે, અને કમરની લંબાઈ બી મળી ગઈ આપણને કે કમર કેટલા ઈંચાની છે, અને કટ બી આપણે ખબર પડી ગઈ કે કટ કેટલી ઉતારેલો કટ છે, બરાબર છે. ઉપર શોલ્ડર પરથી આપણે માપી લીધો કે કટ આટલો રાખવાનો છે. ઘણા લોકો ઊંચો કરાવે, ઘણા લોકો નીચો કરાવે છે. તો આપણે તે વખતે જ્યારે બી આપણે કટિંગ કરતા હોય છે, સિલાઈ કરતા હોય, મોસ્ટ ઓફલી જ્યારે કટિંગ કરતા હોય ત્યારે જ આપણે એને ધ્યાન કરી લેવાનું કે આપણે કટ કેટલો ઊંચો નીચો કરવાનો છે તે, બરાબર છે. તો આની અંદર મેં તમને બતાવ્યું કે જે રીતના માપના ટોપ ઉપરથી આપણે માપ કેવી રીતના લેવાનું છે. ખાસ વસ્તુની એક વસ્તુ કાળજી રાખવાની કે જ્યારે બી માપ લો ત્યારે ઊંધું કરીને જ માપ લેજો. છતાંની માપ લેશો તો નહીં મજા આવે, ફિટિંગમાં અડધો ઇંચનો ફરક પડી જશે. તો જે લોકોને બી આપણા ફરમાં મંગાવવા હોય, ટોપના ફરમાં મંગાવવા હોય, તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ફરમાં મંગાવી શકો છો. અને જે લોકોને બી આપણા બ્લાઉઝના ઓનલાઈન ક્લાસ કરવા હોય ઘર બેઠા, તે લોકો બી સ્ક્રીન પર આપેલા નંબર પરથી ક્લાસમાં જોડાઈ શકે છે.
અને આના પછીના નેક્સ્ટના વિડીયોની અંદર આપણે કટિંગ જોઈશું આ ટોપનું, બરાબર છે? તો વિડીયો જો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દેજો, જોવા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના માટે આટલું જ, ફરી મળીશ બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.